નમસ્કાર સ્વસ્થ રહેવાના એકોતેર ઉપાય કાચા ગાજર ચાવવાથી તમારું લોહી જાડું નહીં થાય અને ગાજર તમને હાર્ટ એટેકથી બચાવે છે જે બાળકો વધી વધુ પડતી ખાંડનું સેવન કરે છે તેમનું લિવર ખરાબ થઈ શકે છે કિડનીમાં પથરી હોય તો પથરીને દૂર કરવા માટે બને તેટલો પુદીનાનો ઉપયોગ કરો તેનાથી પથરી તૂટી જશે અને પડી જશે કેટલાક લોકોને રાત્રે ચા પીવાની આદત હોય છે તેથી રાત્રે ચા પીવાનું ટાળો કારણ કે રાત્રે ચા પીવાથી મગજ નબળું પડે છે કાચો મૂળો ખાવાથી મગજ તેજ થાય છે અને જે લોકોને પેશાબ અટકીને આવતો હોય તેઓને ફાયદો થાય છે જે લોકોને એનિમિયા હોય તેને રીંગણનું સેવન ન કરવું જોઈએ જો વારંવાર ઉધરસ ઉધરસ થતી હોય તો મોઢામાં ટુકડો રાખો તેનાથી બંધ થાય છે દરરોજ એક ગ્લાસ સંતરાનો રસ પીવાથી પતરીનું જોખમ ટાળી શકાય છે સફરજનનો રસ આદુના રસમાં ભેળવીને પીવાથી ટાઈફોઈડ તાવમાં રાહત મળે છે જે લોકો છાશનું સેવન કરે છે તેઓ વૃદ્ધાવસ્થાથી દૂર રહે છે તેનાથી ચહેરા પર કરચલીઓ પડતી નથી દરરોજ ગરમ પાણી પીવાથી હાર્ટ એટેકનો ખતરો રહેતો નથી શરીર પર શરીરના દાઝી ગયેલા ભાગ પર કુવાર પાઠું લગાવવાથી ફોલના નથી પડતા અને કર ઠંડક મળે છે મેથીમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે કમળાથી પીડિત દર્દી માટે તે ફાયદાકારક છે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે તેમાં રહેલું એન્ઝાઇમ કોલેસ્ટ્રોલ ઘટાડે છે તેના નિયમિત સેવનથી હાર્ટ એટેકની શક્યતા ઘટી જાય છે કાચા લોબીના પાન ચાવવા કાચા કોબીના પાન ચાવવાથી શુગર લેવલ ઘટે છે પથરી હોય તો હળદર અને જૂના ગોળને છાસમાં ભેળવીને પીવાથી પથરીને મૂળમાંથી દૂર કરવામાં મદદ મળે છે જો પેટમાં દુખાવાની સમસ્યા હોય તો હિંગ અને કાળા મરીના પાવડરને પાણીમાં ભેળવીને પીવાથી પેટના દુખાવામાં તરત આરામ મળે છે ગાયનું દૂધ ઝડપથી પચી જાય છે લોહી અને વીર્ય વધારે છે તે શરીર હૃદય અને મનને મજબૂત અને શક્તિશાળી બનાવે છે એલચીના એલચીમાં માથાનો દુખાવો પેટનો દુખાવો ઉબકા અને સાંધાના દુખાવા જેવા જૂના રોગોને દૂર કરવાની ક્ષમતા છે પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ થતી નથી અને તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહી બનતું રહે છે જો તમને કબજિયાતની સમસ્યા હોય તો દરરોજ સાંજે પપૈયાનું સેવન કરો તેનાથી કબજીયાતની સમસ્યા દૂર થશે લવિંગને પીસીને તેનો પાવડર બનાવી મધમાં ભેળવીને પીવાથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે જો તમે તમારા ઘરમાં ગુંગળામાં અનુભવી રહ્યા હોય તો થોડો કપૂર બાળી લો અને આખા ઘરની આસપાસ ફરો તેનાથી ઓક્સિજનનું સ્તર વધે છે ઉનાળામાં પાણીમાં ફુદીનો ભેળવી પીવાથી ચહેરા પરની કરજલીઓ મટે છે સવાર સાંજ જમ્યાના અડધા કલાક પછી શેકેલા ચણાને ગોળમાં ભેળવીને ખાવાથી એનિમિયામાં રાહત મળે છે નાળિયેરના તેલમાં લાલ મરચાંનો પાવડર ભેળવીને સાંધા પર લગાવવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે રાત્રે સૂતા પહેલાં બે ઇલાયચીને સારી રીતે ચાવીને એક ગ્લાસ નવસેકું પાણી પીવો તેનાથી વાળ ખરવાની અને અનિદ્રાની સમસ્યા દૂર થાય છે આદુ અને લસણને સમાન માત્રામાં પીસીને એક ચમચી પાણી સાથે પીવાથી પેટમાં આરામ મળે છે જો તમે બટાકાને વાફી લો અને બટાકાના પાણીથી તમારા પગ ધોશો તો તમારા પગ ગોરા થઈ જશે જો તમારે તમારા શરીરને સુંદર રાખવું હોય તો દરરોજ ખુલ્લી હવામાં લાંબા શ્વાસ લો અને થોડો સમય ચાલો વધુ પડતો તળેલા ખોરાક ખાવાથી પિમ્પલ્સ અને ખીલ વધે છે દહીં ખાવાથી ડિપ્રેશન અને માનસિક સમસ્યાઓમાંથી રાહત મળે છે જો ચહેરા પર ખીલની સમસ્યા હોય તો હળદરને પાણીમાં ભેળવીને પેસ્ટ બનાવો અને પછી તેને ચહેરા પર લગાવો ખીલ મટી જશે જો તમને મોઢામાં દુર્ગંધ આવવા લાગે તો વરિયાળીને પીસીને સવારે પાણી સાથે પીવો એલચીનું ઉકાળેલું પાણી પીવાથી પેટની ચરબી ઘટાડવામાં મદદ મળે છે જો ચહેરા પર સમય પહેલા કરચલીઓ અને રેખાઓ દેખાવા લાગે તો તમે નાળિયેર તેલનો ઉપયોગ શરૂ કરી દો જો તમારી ઊંચાઈ નથી વધી રહી તો વધુને વધુ વિટામિન ડીનું સેવન કરો જો જમણા હાથમાં દુખાવો થતો હોય તો તે લીવરની નબળાઈની નિશાની છે કેળા ખાધા પછી જે લોકોને કબજિયાતની તકલીફ હોય તેમણે કેળા ખાતી વખતે થોડું કાળું મીઠું અને થોડી કાળા મરી ઉમેરીને કેળું ખાવું જોઈએ પેટના કીડા હોય તો પેથા ખાવો કીડા નીકળી જશે અને ભૂખ પણ લાગશે એલોવેરા સાથે હળદર મિક્સ કરીને ચહેરા પર લગાવો ડાઘ ધબ્બા દૂર થઈ જશે શેરડીના રસમાં માયરોબલન પાવડર ભેળવીને પીવાથી ગાલ ગાલપચોળિયા મટે છે શિયાળાની ઋતુમાં સવારે ખાલી પેટે અખરોટનું સેવન કરવું જોઈએ તેનાથી મન ખૂબ સારું રહે છે દાડમનું સેવન વૃદ્ધત્વ ઘટાડી શકે છે કપાળ પર ચંદનનો લેપ લગાવવાથી ધ્યાન કરતી વખતે એકાગ્રતા વધે છે અને મનમાં ઠંડક પણ જળવાઈ રહે છે જો હાથ પગનો રંગ કાળો થઈ ગયો હોય તો દરરોજ રાતે સૂતા પહેલા કાચું દૂધ લગાવો તેનાથી હાથ પગ જલ્દી ધોળા થઈ જશે રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનું જોખમ ઓછું થાય છે જો હાડકામાં દુખાવો હોય તો ઓલિવ ઓઇલથી હાડકા પર માલિશ કરવો દુખાવો મૂળમાંથી જતો રહેશે સ્વસ્થ બને છે જો તમારા હોઠ કાળા થઈ ગયા હોય તો દાડમના દાણા અને માખણની પેસ્ટ તમારા હોઠ પર લગાવો હોઠ ગુલાબી થવા લાગશે મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ જોવા મળે છે તેના પોષક તત્વો નાશ થાય છે મુલતાની માટી ચંદન પાવડર હળદર અને મલાઈ ભેળવીને પેસ્ટ બનાવી ચહેરા પર લગાવવાથી ત્વચા ચમકીલી તેમજ મુલાયમ થાય છે આમળાના તેલથી નખની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે વાસણો ધોવાને કારણે હાથ ખરબચડા થઈ જાય તો અઠવાડિયામાં એક કે બે વાર હાથ પર વિનેગર લગાવો આ પછી તમારા હાથને હુંફાળા પાણીથી ધોઈ લો આંબલીને પીગાળીને તેનું પાણી પીવાથી ભાંગનો નશો ઉતરી જાય છે જમતી વખતે સાદું પાણી પીવાને બદલે ઉકાળેલું અજમાનું પાણી પીવું તે ગેસ કે અપચો દૂર કરવામાં મદદ કરે છે ખૂબ ઠંડુ પાણી દાંતને નુકસાન પહોંચાડે છે જેના કારણે દાંત ઝડપથી બગડે છે ગોરા રંગ અને ચમકતી ત્વચા માટે પણ લીંબુ ખૂબ સારું માનવામાં આવે છે આ માટે લીંબુની છાલને નિયમિત રીતે ચહેરા પર ઘસો અને થોડી વાર પછી તેને પાણીથી ધોઈ લો આમ કરવાથી થોડા સમય પછી ચહેરા પરથી તમામ ડબ્બા ગાયબ થઈ જશે ત્વચામાં ચમક આવશે બાંધી રાખવાથી મનને શક્તિ મળે છે અને ખરતા ઓછા થાય છે સંધિવાના દુખામાં રાહત મેળવવા માટે લાલ કે લીલા મરચાને દાંડી સાથે પીસીને પેસ્ટ બનાવો જે મહિલાઓ પોતાના વાળ બાંધી રાખે છે તેમના મનને શક્તિ મળે છે અને વાળ ખરવાની સમસ્યા રહેતી નથી નીજેલાના બીજ સાથે દૂધ ભેળવીને પીવાથી શરીરને શક્તિ મળે છે કાસકા પર લીંબુ પાણી લગાવીને વાળમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ બને છે લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી પીઠના હાડકા અને ગળાને લગતી સમસ્યાઓ થઈ શકે છે જે માતાઓ તેના બાળકોને સ્તનપાન કરાવતી હોય તેમણે બુવાર ફળીનું શાક ન ખાવું જોઈએ કારણ કે તેનાથી બાળકોના પેટ અને આંતરડામાં ખેચાણ થઈ શકે છે તમારા ગરમ પાણીથી ન ધોશો તેનાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે જો તમારું નાક બંધ છે તો ગોળનો ધુવાણો કરો તેનાથી નાક ખુલી જાય છે મીમોસાના પાનનો રસ તલના તેલમાં ગરમ કરીને લગાવવાથી ઝડપથી ઘા રૂજાય છે ધન્યવાદ